હેડ આપણે રીલ્સ બનાવીએ.
હા હા.
One two three.
ये दोस्ती हम नहीं छोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे.
જો.
હમણાં ના મુકતી, એડિટ બેડિટ કરીને મસ્ત મૂકીશું, પેલી બળી જશે.
હા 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 હા, ફિલ્ટર લગાવી. કેટલું સારું યાર, જો ને આ તું આવી તો બનાવવા મળ્યું, નહીં તો મને તો મળવામાં ટાઈમ જ નહીં મળતો ને આ રીલ્સો બનાવવાનો.
કેમ?
બોલ, આ જો ને ઘરના કામ ને આ બધું એટલું હોય છે ને.
સાચી વાત છે યાર, મારે એ ઓફિસ જાય ને પછી જ મને મજા આવે. તો હું તો એ કિચનમાં નહીં તે મેં તો સ્ટેન્ડ લાવી રાખ્યું છે, સ્ટેન્ડમાં મોબાઈલ ભરાઈ દેવાનો ને આખો દાડો રીલ્સ બનાવ્યા કરું, બહુ જ મજા આવે.
અરે યાર, કોણ આવ્યું છે? જાને જઈને ખોલ ને, હું ત્યાં સુધી આ એડિટ કરી દઉં.
હા. અરે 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 કાકી, અરે એક મિનિટ ઊભા તો રહો, કોણ છો તમે? અરે આમ અંદર ક્યાં ઘૂસો છો?
બસ ને, મારા ઘરમાં મને પૂછે છે હું કોણ છું?
તમારું ઘર?
હા
અરે આ તો મંગુનું ઘર છે.
હા, ત્યાં mangu જેની પત્ની છે ને, એની હું મોટી બા છું. My self Sevantiben from Nadiad, જિલ્લો ખેડા. પડી સમજણ?
હા
અરે કાકી, તમે તમારે ચો ઇન્ટ્રોડક્શનની જરૂર છે? આવો, મારી કાકી છે, આવા દે.
હા, મને તો લાગ્યું તમને મોતિયો આવ્યો હશે.
ઓ મોતિયાવાળી, આ તું આખે આખી મને લાલ ડ્રેસમાં દેખાય છે, આ લાલ સોફા દેખાય છે અને પેલી યલો પેઇન્ટિંગ છે ને એ પણ મને દેખાય છે. હા.
હા mangu, મને એવું લાગે છે કે હવે મારે જવું જોઈએ. આ તમે બે સાસુ વહુઓ છે ને બેહીન વાતો કરો. હા, હું જાઉં છું
હા, તે ક્યાં જાય છે?
મારા ઘરે.
હા, મંગુની બેનપણી છો ને, એટલે કામચોર જ હશે. સારું, તું ભલે જા, પણ જતા જતા તા મારો સામાન પેલી રૂમમાં મૂકતા આવો. હા, જાઓ, મારી રૂમમાં મૂકી દો.
આટલો જ છે?
આટલો એક બે ત્રણ મૂકી આવો.
હા હા હા, મૂકી દઉં.
હા.
વચ્ચે જ છે ને બુલેટ ટ્રેન છે, એટલો સામાન લઈને આવી છે. હા તો આ કાંઈક બહાર ના નીકળી પડે રખડવા.
જય શ્રી કૃષ્ણ.
સુખી રહો.
બેસો.
આટલી બધી બેગો આમ અચાનક તમે ક્યાંય જવાનું જ બહાર?
ના ના, હું તો તારા ઘરે દસ દિવસ રહેવા આવી છું.
દસ દિવસ?
કેમ ના રહી શકું?
ના ના, કેમ નહીં રહી શકો ને,
મારા છોકરાનું ઘર છે.
એ તો છે જ ને. પણ આ તો તમે પેલું ફોન કરીને આવ્યા હોત ને તો હું તમારા માટે તૈયારીઓ કરીને રાખત, જમવાનું બમવાનું, પછી તમારી રૂમ સાફ કરીને રાખત, એટલે પૂછું છું.
હા, એ તું મનમાં કંઈ બોલે ને એ મને સમજાય છે. તું મને ઓળખે છે ને?
હા હા હા, પણ આ ત્રણ ત્રણ બેગો, આટલા બધા કપડાં,
હા, જો એક બેગ મારે ઘરમાં પહેરવાના કપડાં, એક બેગ મારે બહાર ફરવા જવાના કપડાં,
અને આ ત્રીજી બેગ
ત્રીજી બેગ તો રાત્રે સૂતા પહેરવાના.
એટલે નાઇટ ડ્રેસ.
હા,
તમારા માપના મળે છે નાઇટ ડ્રેસ?
શું કીધું તે?
કંઈ નહીં કંઈ નહીં. તમારે કંઈ પીવું છે, ચા કોફી કંઈ?
હા, ને મને ઠંડુ પાણી પીવડાય અને સરસ મજાની આદુ તુલસી ફુદીનાવાળી ચા બનાવી.
અચ્છા, એની અંદર મરચું, મીઠું, હળદર, આ પેલું ચૂનો, કાચી પાતરી એ બધું નાખ.
કાચી પાંદડી તો તારા કાકા ખાય, હું તો મસ્ત પેલી ચાર ચમચી શક્કરવાળી, હા, એ બનાવી.
હા હા, ચાર ચમચી ખાંડ ખાઈ ખાઈને થઈ છે પાડા જેવી, અને કાકા બિચારા રહી ગયા લવિંગ જેવા.
તે કંઈ કીધું?
ના ના, એટલે લવિંગ નાખું ચામાં?
ના ના, આદુ નાખે છે ને એટલે લવિંગ ના નાખતી.
હા.
ડોળા ફાડીને શું જોઈ રહ્યા છો? આ પાણીની બાટલો મેલ્યો છે, આ ગ્લાસ ઊંધા પાડ્યા છે ને, સીધું કરો, ભરો ને મને આલો. આવું ખાવા બનાવ્યું, જરાય સ્વાદ નથી. તને ખાવા બનાવતા નહીં આવડતું.
અચ્છા, આ બાર બાર રોટલી ઝાપટી ગયા તમે, ત્યારે તમને ખબર પડી કે આ ખાવાનું કેવું બન્યું છે.
એ તો મને ડાયાબિટીસ છે ને, તો ગોળી કરવાની ને એટલે ખાવું પડે.
ગોળી ગળવાની અને ડાયાબિટીસ હોય ને તો થોડું નોર્મલ ખાવાનું હોય, થોડું ભૂખ્યું રહેવાનું, આ બધું ના ઝાપટી જવાનું હોય.
તો હું ખાઉં છું ને તો હું તારા કાકાનું ખાઉં છું, કોકનું નહીં ખાતી. એટલે તું મારી રોટલીઓ ગણસ?
અરે
આવા દે મારા છોકરાને.
અરે કાકી, એવું નથી.
ના, હું જવું જ છું, તને ગમતું જ નથી હું અહીંયા રહું એ.
અરે કાકી, કાકી એવું નથી, આ તો તમને ડાયાબિટીસ છે કે જો આ તો હું તમારા માટે કહેતી હતી, તમે આટલું બધું ખાઓ તો તમારું બોડી કેટલું વધી જાય, બોડી વધે તો કેટલી જાતના તમને રોગ થાય, આ રોગ થાય તો હાર્ટ એટેક બાર્ટ એટેક આવી જશે ને તો ઉકલી જશો તમે.
ના, હું જવું જ છું. અને મારો ખાવાનો વાંધો, મારી બોડીનો વાંધો, હું રહું એનો વાંધો, હું રહું એ તને ગમતું જ નથી ને?
અરે પણ કાકી એવું નથી, તમે કેમ એવું છે, તમારે જેટલું ખાવું હોય એટલું ખાજો બસ. સારું ચલો, આ બધી વાતો છોડો, હવે તમે કહો સાંજે શું બનાવો તમારા માટે? તમારી મનપસંદની વસ્તુ બનાવીશ. ચલો.
સારું, હવે અત્યારે તો મારે સાંજે ફરવા જવાના કપડાં બદલવાના છે, એટલે હું ફરવા જાઉં પછી આવીને તને મેનુ આપું છું, તારે સાંજે શું બનાવવું એ. હા.
બોલો, આઠ આટલું ઝપટી ગઈ પછી એને ખબર પડે છે કે કેવું ખાવાનું બન્યું છે, અને જે હાંજનું મેનુ તો બાકી જ છે. શી ખબર શેના માટે આવી છે. કાકી, હું છે ને mangu છું mangu, કંઈ હાર નહીં માનું તમારાથી. અરે યાર સુટીડી, હું તો કંટાળી ગઈ છું બોલ.
કેમ, શું થયું?
આ પેલા મારા કાકી સાસુ નહીં આયા, એટલું હેરાન કરે છે ને મને બોલ.
હા,
નાની નાની વાતમાં મને ટાના મારે છે. આજે સવારે જ જો મેં જમવાનું બનાવ્યું, બાર રોટલી ઝાપટી ગયા તો એ પાછા શું કહે છે, આ તો તે જમવાનું બનાવ્યું, તને જમવાનું બનાવતા આવડે છે? સ્વાદ વગરનું જમવાનું છે હાવ. બોલ. આ પછી એમની પેલી સાડીઓ મેં ઇસ્ત્રી કરી, એટલી મસ્ત કડક ઇસ્ત્રી કરી, તો આમ ફેદી ફેદીને કહે છે આ આ તે આ ઇસ્ત્રી કરી છે, આ ઇસ્ત્રી કરી, આવી ઇસ્ત્રી થાય? તારા બાપાને ઘરે આવું બધું શીખી છે તું? શી ખબર આ મને શું કરવા આટલું હેરાન કરે છે બોલ, ખબર જ નહીં પડતી. તું કહે ને કંઈક,
હમ,
શું કરું?
એક કામ કર, તું છે ને પેલી ઉંદેડા મારવાની દવા લઈને એમને પીવડાવી દે, વાર્તા પૂરી.
હમ ગોળી વોળી થઈ ગઈ છે. અલી મારા સાસુ કહેવાય, એમની જોડે હું આવું કરું? અને મને એવું લાગે છે કે તું છે ને આ પેલા વીડીયો વીડીયો વધારે જોતી લાગે છે ક્રાઇમવાળા, એટલે આમ મરવાનું ને મારવાનું વિચારે છે. એવું નહીં કે આમ એવું કંઈક આઈડિયા આપ કે બધું આ રફો દફો થઈ જાય.
હમ, હા, એક કામ કર, તું છે ને એમને ભાવતું મસ્ત જમવાનું બનાય, પછી એની અંદર છે ને ઊંઘની દવા નાખીને એમને ખવડાવી દે. પછી એ બેહોશ થઈ જાય ને એટલે ભાડાની ગાડી મંગાવીને એમને એમાં નાખીને એમને એમના ગામડે પહોંચાડી દેજે. હવાર ઉઠશે ને તારે ખબર પડશે, લા આ તો હું ગામડે આવી ગઈ.
હમ એમને સપનું આવ્યું તું ને ગામડે પહોંચી ગયા નહીં? કેવી બુદ્ધિ વગરની વાતો કરે છે યાર. કોઈ સારો આઈડિયા આપને. કેવા કેવા આઈડિયા આપે છે તું આવું બુદ્ધિ વગરના.
તો પછી યાર મારી પાસે તો આવા જ આઈડિયા આવે. એક કામ કર, આ તો છે ને તારે આ બધા આઈડિયા ના કરવા ને તો જેવા સાથે તેવું થવું પડે, તો તું એવી થા.
જેવા સાથે તેવું. હમ આઈડિયા, હવે મને ખબર છે કે મારે શું કરવું. હમ
હું બે દિવસથી કીધા કરું છું, મારા કપડાં ઇસ્ત્રી કર દે, મારી સાડીઓ ઇસ્ત્રી કર દે, ને આ કઈ સાંભળતી જ નથી. mangu વાવ, mangu વાવ.
હા કાકી, આવી ગઈ. લો, આ જો, આ તમારા બધા જ કપડાં મેં ઇસ્ત્રી કરી દીધા છે, એ બી બે બે વાર. તમારે ચેક કરવું હોય ને તો એકવાર ચેક કરી લો. લો, લાવો મૂકી દઉં પાછું જ્યાં હતું ત્યાં વ્યવસ્થિત.
હમ
બરાબર છે ને?
હમ
હજી કરવાનો હોય તો હજી એક વખત કરી નાખું.
Seven hours later.
ક્યારની જોઉં છું, એ ચાર વાર ગઈ, ચાર વાર આવી. આવવા દે એને, આજે તો એને સબક શીખવાડીને જ રહું. એને એની સાસુ યાદ આવી જવી જોઈએ.
લો, આવી ગયા મહારાણી. ચાર વાર ગયા ને ચાર વાર આવ્યા. ક્યાં ગયા તા?
કાકી, તમારા માટે જ હું બહાર ગઈ હતી.
ઓહ, મારા માટે?
હા, આ તમને બધું અલગ અલગ ખાવાનું ભાવે છે તો એ બધું શીખવા માટે બહાર જાઉં છું મારી બેનપણીઓને ત્યાં. તો પરમ દિવસ તમારા માટે હું બનાવ્યું હતું, ચાઇનીઝ બનાવ્યું હતું મેં, પછી પાવભાજી બનાવી હતી, સાઉથ ઇન્ડિયન આજે સવાર મેં નાસ્તામાં ખવડાવ્યું તમને. આ બધું બહારથી શીખીને આવું છું મારા બેનપણીઓને ત્યાં. બોલો, આજે શું બનાવું તમારા માટે?
અચ્છા, હમ. જો તું મારા માટે જ બહાર શીખવા જતી હોય અને શીખી આવી હોય તો એક કામ કર, આજે પીઝા બનાય, મસ્ત રસગુલ્લા બનાય અને પેસ્ટ્રી બનાય. હમ.
અચ્છા, એટલે આ બધું તમારે એક સાથે જ ખાવું છે?
હા.
સારું સારું, કશો વાંધો નહીં, એકદમ ઇઝી છે આ તો બનાવું. હું હમણાં ફટાફટ બનાવવાનું ચાલુ કરી દઉં છું. તમે બેસો ને મસ્ત એસી નીચે. હા, હું બનાવી દઉં છું તમારા માટે ખાવાનું. હા
Two days later.
Mangu, mangu,
હા કાકી. અરે, તમારે ક્યાંય જવું છે? ચલો, હું થેલો લઈ લઉં, પકડી લઉં.
હું ઘરે જાઉં બેટા.
ઘરે?
હા.
ઘરે કેમ? તમે તો દસ દિવસ માટે આવ્યા હતા ને, અને હવે પાંચ જ દિવસમાં જાઓ છો?
સાચું કહું, આ તારી સાસુ છે ને, એટલે કે મારા દેરાણી, એણે મને તારી પરીક્ષા કરવા મોકલ્યા હતા કે મારી વહુ શું કરે છે, શું નથી કરતી, કેવી રીતે રહે છે. પણ તું તો સાચો હીરો નીકળી બેટા.
મને તો ખબર જ હતી કે આ છે ને મારા સાસુ આટલા દિવસથી તમે અહીંયા આવ્યા છો તો ફોન કેમ નથી કર્યો, એટલે જ નહીં કર્યો હોય. કંઈ નહીં, હવે આવ્યા છો તો થોડા દિવસ હજી રોકાઈ જાઓ. પણ હું તો એમ કહું છું કે આ પેલા આવવાના છે હવે તમારો છોકરો, એ આવશે તો હું શું જવાબ આપીશ? એક બે દિવસ રોકાઈ ગયા હોત તો કેટલું સારું થાત. બહાર મસ્ત આપણે ફરવા જાત, બહારનું જમતે, કેટલી મજા આવતી.
જમવાની તો હું શોખીન છું જ, પણ તે મને એટલું સારું સારું અહીંયા બનાવીને ખવડાવ્યું છે, મારા ઘરે કોણ ખવડાવશે? મારી વહુઓને થોડું તારા જેવું બનાવતા આવડે છે.
કંઈ વાંધો નહીં, તમે મને ફોન કરજો, હું એમને શીખવાડી દઈશ તમારે જે જમવું હશે.
પ્રોમિસ?
હા હા,
અચ્છા, તો હું ફોન કરાવીશ.
સારું, ગાડી મંગાવી લઉં છું, તમે શાંતિથી ગાડીમાં બેસીને જાઓ.
ભલે બેટા, મંગાવી લ્યો.
જોયું? ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ તો હતી mangu ni mangu giri. જરૂરી નથી કે જેવા સાથે તેવા થવું, આપણે જેવા છે એવું જ રહેવાનું. જો આપણે જેવા છે એવા રહીએ તો બધાનો પ્રેમ આપણને મળશે. Thank you.